આજે સાંજે પાંચ વાગ્યાની આસપાસ એક એલએન્ડટી સર્કલ આગળ, જે ખૂબ જ વ્યસ્ત માર્ગ છે વડોદરા શહેરનો, એ સર્કલ પાસે એક્સિડન્ટ થયો છે, જેમાં વૃદ્ધ બાનું, છાસઠ વર્ષના છે શકુંતલાબેન, એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. એમના હસબન્ડ સાથે તેઓ આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાનમાં અ, પટેલ ટ્રાવેલ્સની જે ગાડી છે એનાથી એક્સિડન્ટ થતા બા પડી જતા ગાડી પરથી, બાઇક પરથી પડી ગયા છે અને અ, ગ- બસના આગળના ટાયરમાં આવી જાય છે, જેથી એમની જે શરીર છે ત્યાં અંદર ફસાઈ પણ જાય છે. અને એના કારણે અ, તમામ અલગ અલગ એજન્સીઓ દ્વારા અત્યારે હાલમાં જે પોસ્ટમોર્ટમ માટે લાશને મોકલવામાં આવી છે અને આ બાબતે અકસ્માતનો અને ફેટલનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બસ ચાલક છે કે ફરાર થઈ ગયો?
અત્યારે અમારી કસ્ટડીમાં છે, પોલીસની કસ્ટડી.
શું નામ એનું, નામ કઈ?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે.
અચ્છા, આમાં પ્રાથમિક દ્રષ્ટિએ મેડમ કઈ કોનો વાંક છે, શું છે કઈ?
એ અમે ફૂટેજો અહીંયાથી કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, પરંતુ મૃત્યુ થયું છે એટલા માટે આપણે એક્સિડન્ટનો ગુનો દાખલ કરીને આગળ ઇન્વેસ્ટિગેશનમાં એ કરીશું.
દંપતી કઈ બાજુથી આવ્યું?